નડીઆદનું અતિ પૌરાણિક મોટા કુંભનાથ મહાદેવ મંદિર. મોટા કુંભનાથ મહાદેવ મંદિરમાં શ્રાવણ માસની શરૂઆત અને સાથે સાથે પ્રથમ સોમવારે મોટી સંખ્યામાં શિવભક્તોએ દર્શનનો લાભ લીધો. નડિયાદ શહેરમાં આવેલ અતિ પૌરાણિક મોટા કુંભનાથ મહાદેવનું મંદિરનું પેશવાના સમયનું ગણવામાં આવે છે. નડિયાદ શહેરનું જૂનામાં જૂનું મંદિર ગણવામાં આવે છે. મોટા કુંભનાથ મંદિરનું શિવલિંગ સ્વયંભૂ શિવલિંગ છે. એવું કહેવામાં આવે છે કે જ્યારે દેવતા અમૃત લઈ કુંભ જઈ રહ્યા હતા ત્યારે તેનામાંથી જે ટીપા પડ્યા હતા ત્યારે તેના પરથી મોટા કુંભનાથ મહાદેવ નામ પડ્યું છે. શ્રાવણ મહિનાના પાંચે સોમવાર અલગ અલગ શણગાર કરવામાં આવે છે તથા ફૂલ મંડળી ભરવામાં આવે છે. શ્રાવણ માસ નિમિત્તે રુદ્રાભિષેક, લઘુરુદ્ર જેવી પૂજાઓ અહીં થતી હોય છે. દર સોમવારે શિવ ભક્તોને સૂકી ભાજીનો ફરાળી પ્રસાદ અહીં આપવામાં આવે છે. તેમજ નડિયાદ તથા આજુબાજુના ગામડાઓમાંથી ભક્તો ખૂબ જ મોટી સંખ્યામાં અહીં દર્શનનો લાભ લેતા હોય છે. નડિયાદમાં જૂનામાં જૂનું મંદિર હોવાથી ખૂબ જ મોટી સંખ્યામાં શ્રાવણ માસ દરમિયાન ભક્તો દર્શનનો લાભ લેવા આવતા હોય છે.